જવા દે, જવા દે, વાંધો નહીં. એ ભાઈ. હાલો વેલણ હો. હાલો વેલણ અમારી મેચ છે એટલે જવું પડીએ. વેલણ મૂકીને તમને પછી અમે હાલ જણાવીએ આનો. આ અમારે દિનેશભાઈ છે, અમારે ભગવાનભાઈ છે. ઓકે, આખી આખી ટીમ લઈને અમે રમવા જઈ રહ્યા છીએ વેલણ.
ડોહો લાગ્યો હું કાંઈ હર્ષિભાઈ હોય એને ડોહો લાગ્યો.
ડોળાસા પૂગી ગયા છે આપણે. થોડાક સમયમાં આપણે વેલણના દર્શન થાય. થોડાક સમયમાં તમને વેલણનું ગ્રાઉન્ડ અને જે ટીમ ટોસ થશે એ તમને બતાવશું. ફાઇનલી વાવડાના ગ્રાઉન્ડમાં પૂગી, વેલણના ગ્રાઉન્ડમાં પૂગી. મેચ ચાલુ છે, પછી અમારી મેચ થવાની ક્યારીમાં છે. અમે બોલર પર ચડીને બેઠા છે, વિપુલભાઈ ને ભાવેશભાઈ ને વિજયભાઈ ને તારે બેઠા છે બધા. જોઈ શકો છો તમે, એન્જોય કરીએ છીએ. આના પછી અમારો મેચ છે, પછી જોઈએ છીએ. ફાઇનલી મેચ જીતી ગયા છે, બધા ખુશમાં છે. બધાને હું દેખાડું છું આગળ. બહુ બહુ બધા અમારા બધા પ્લેયર અને વેલણ જીતી ગયા છે. બહુ જોરદાર ફિલ્ડિંગ, બોલિંગ, બેટિંગ, બધા પ્લેયર ખુશમાં છે. અમે જીતી ગયા છે, પહેલી મેચ જીતી ગયા છે. બીજી રમવાની આવશે તો બીજો વિડીયો મોકલશો. હવે અમે ઘેરે જઈએ છીએ. આ બુલેરામાં અમે લઈને જઈએ છીએ.